જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું Indian Post GDS Result 2024 જાહેર થઈ ગયું છે, જેમાં GDS 1st merit લિસ્ટની PDF તમને ઓનલાઈન મળી જશે. તો જે ગ્રામીણ ડાક સેવકમાં જે ભરતી આવી હતી, તો કે ઇન્ડિયા પોસ્ટે કેટલાક જે સર્કલો માટે જીડીએસ ગ્રામીણ ડાક ભરતી 2024ની પ્રથમ મેરિટ સૂચિ બહાર પાડી છે. જે ઉમેદવારો પોસ્ટ માટે અરજી કરી છે તેઓ IndianPostGDSonline.government.in પર સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ પોતાનું મેરિટ લિસ્ટમાં તેમના નામ ચકાસી શકે છે. મેરિટ લિસ્ટમાં તપાસવાની સીધી link આપણે આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. જેમાં જે ઉમેદવારે શોર્ટ લિસ્ટમાં આવે છે તેઓએ ફિઝિકલ વેરિફિકેશન માટે હાજર રહેવું પડશે. ફિઝિકલ વેરિફિકેશનની વિગતો ઉમેદવારે રજિસ્ટર ફોન નંબર અને ઈમેલ એડ્રેસ દ્વારા જણાવવામાં આવશે. તો મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં ડાયરેક્ટ link આપી દઈશું, તો તેના દ્વારા તમે તમારો મેરિટ ચેક કરી શકશો. અહીં તમે વેબસાઇટ જોઈ શકો છો, ww.મારુગુજરાત અથવા તો Indian Post GDS Result 2024 કરશો તો પણ તમને મળી જશે.